નમસ્કાર મિત્રો દહેલકા ન્યૂઝમાં આપનું સ્વાગત છે હવે જોઈએ જવાની સ્થાપના કરાઈ તવરા પાંચ દેવી મંદિર ખાતે સમાજ દ્વારા પરંપરાગત રીતે જવારાની સ્થાપના કરી આસો નવરાત્રીનો પ્રારંભ કરાયો હતો જવારામાં ઘઉં જુવાર વાલ ચોરા તલ જવ ડાંગર જેવા કઠોરની માતાજીના જવારાની સ્થાપના કરવામાં આવી હતી આ સમાજ દ્વારા પરંપરાગત ઉજવાતા નવરાત્રી મહોત્સવમાં વહેલી સવારે માતાજીના માઈ ભક્તોએ નર્મદા સ્નાન કરી માતાજીના જવારાની સ્થાપના કરી હતી તથા માતાજીના મઢ મુકટને પણ સાફ સફાઈ કરી માતાજીને આજે નવરાત્રીના પ્રથમ નોરતે માતાજીના જવારા સાથે દસ દિવસ ઉપવાસ પણ માતાજી માય ભક્તો કરે છે આસો નવરાત્રી દરમિયાન તવરા પાંચ દેવી મંદિરે ખૂબ જ મોટી સંખ્યામાં માય ભક્તો માતાજીના દર્શન કરવા ઉમટી પડતા હોય છે તવરા પાંચ દેવી મંદિર એક સાથે જ પાંચ માતાજીના મંદિરમાં બિરાજમાન છે જેમાં એક સિંધવાઈ માતાજી બે મહાકાળી માતાજી ત્રણ ખોડિયાર માતાજી ચાર મેલડી માતાજી અને પાંચ મુગલાઈ માતાજી આમ પાંચ માતાજીઓ એક જ મંદિરમાં બિરાજમાન હોવાથી અહીં ખૂબ જ મોટી સંખ્યામાં માય ભક્તો માતાજીના મંદિરે આસો નવરાત્રી દરમિયાન માતાજીના દર્શન કરવા અહીં ઉમટી પડતા હોય છે અને માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવે છે રિપોર્ટર રવિ સૈયદ ભરૂચ કવરા નવરાત્રી નવરાત્રિનો પ્રારંભ થઈ ચૂક્યો છે માતાજીના નવલા નોરતાની શરૂઆત થઈ છે તો વર્ષોથી એટલે થી આહીર સમાજ માતાજીના સેવક રહ્યા છે અને દેવી પૂજક સમાજ તરીકે પણ ઓળખવામાં આવે છે તો આ પાંચ દેવી મંદિરે આજ રોજ માતાજીના જવાળાની સ્થાપન કરવામાં આવી છે અને માતાજીના મંદિરે આ નવે નવ દિવસ પૂજા આરતી સમૂહઆરતી ગરબા વગેરે પ્રોગ્રામો બી નવે નવ દિવસ કરશે અને પાંચ જેવી મંદિરે પાંચ માતાજીના પાંચ ભગતસિંહ જેઓ મારી પાછળ દેખાઈ રહ્યા છે એ પાંચેઓ નવે નવ દિવસ ઉપવાસ કરશે અને માતાજીની પૂજા આરતી અને આરાધના કરશે અને આ નવ નોરતામાં મા અંબા નવ સ્વરૂપે અલગ અલગ દિવસે પ્રગટ થતા હોય છે એવી એક આપણી પ્રાચીન સમયથી ચાલતી રીત આવી છે અને આ નવ માતાજી નવ સ્વરૂપે જે અવતરણ કરે છે એ અલગ અલગ સ્વરૂપે અલગ અલગ સમયે દરેક જગ્યાએ પૂંજાતા હોય છે પણ આ એક નવરાત્રિ એવો એક સમય છે કે જ્યાં એક સાથે નવ દેવીઓ નવ દિવસ અલગ અલગ સ્વરૂપે પૂંજાય છે એમાં પૂજા અર્ચના ઉપવાસ ઉપવાસને શ્રદ્ધાથી લોકો આ મંદિરે દર્શન કરવા આવે છે આશા રાખીએ કે નવરાત્રિ સભને શુભ રહે અને નવરાત્રિને તમામ ભક્તજનોને શુભેચ્છા પાઠવું